મારી માની જો કે પેલા ગલ્લા વાળા કાલે કોઈ આબરૂ કાઢી, કોઈ આબરૂ કાઢી, ખાલી એકસો વીસ માટે ખાલી આબરૂ કાઢી ને ખાલી દસ મોણસ આમ. મારી માની જો કે જ્યાં માઈને આબરૂ ઇજ્જત કાઢી નાખી. આજ તો પૈસા આવી ગયા છે ને કાલના, તે લાવજે, જવા દેજે અને ભરતાવું અને એનો ઓમ મોઢા પર મારું. એ હજી ઓળખતો નહીં ગલ્લા વાળો, નકમ ના હાલ દિવાળી સોંપી મેલે ને અંદર તો બધું હરકી જાવ પડીકો ને બડીકો. લાય, આજ તો પૈસા આયા છે તે લાવજે, હાલતા આવું ને ખાતું પૂરું કરતા આવું. મારી મારી જો કે લોહી પી ગયા, લોહી પી ગયા ગલ્લા વાળા.
અરે હા,
હા.
કોણ લોહી પી ગયું?
અલી યાર, આ ગલ્લા વાળા લોહી પી ગયા. ખાલી એકસો વીસ બાકી છે, મેં તો આબરૂ કઈ નાખી કાલે મારી.
ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં. આ મોન તો બધું આ લસાની તમારે આબરૂ કાઢી નાખે છે પાછા.
શી ખબર મી એ હું કર્યું છે તે બાકી નહીં હાલતો એ રહ્યો. તે આપ બધા પૈસા હાલવા જાઉં છું ના લેરો આવો જ ગલ્લા.
એ તો સ્વભાવ સારો રાખવો પડે તો આલા. મોન તમ નહીં ના પાડતા.
હું યાર સ્વભાવની વાત કરો યાર, ખાલી ખોટની મજા નહીં આવે.
તે બબે તતન મહિના તમે નોમો લોબો કરો તો કોણ આલે તમોના?
હું મહિનો એક દાન ના બાકી ખાલી એકસો વીસ માં ખાલી આબરૂ કઈ નાખી.
એ તો હાલવાય પડે ને લઈ આવવું એ પડે જઈને આપડે.
આજે લેરો હું હાલતા આવું છું પૈસા ગલ્લા.
મારે દૂધ લાવવું છે તો હેડો આવું છું.
આજે લેરો આવું હોય તો.
હા હેડો.
હા લેરો.
મોકલી માની શોગન બાકી બાકી લઈ જાય તો પાછા પૈસા આવવાનું નામ દેતા નહીં. આ પેલા સોમો નામ તો હારો બાપરો. આ તારો અંબાજી ગયા ને તેમાં પરોળીએ તો આઈ ગયેલા, બબે ચલ્યો દૂધ લઈ ગયા ને બાકીનું બધું હોય હાલતા ગયા, નોમું સાફ કરતા ગયા કે લેજો રંજુબા તમારા પૈસા મારે ના જોઈએ. હા હવે વાદા તો તો હાલવાનું એ થાય, પણ આ પેલો રહ્યો ને આ બાજુ પેલો ગોડો નથી ને એ તો હાલવા નોમ જ લેતો નહીં. જમે થોડા થોડા કરાતો નહીં, બાકી મત લઈ જવાનું ભાઈ. હો ધવાઈ જા હોય કને હતા તારામાં હજી તો આ નહીં હમણાં ટપકી પડશે કે દૂધ આલજો ને ખોડ આલજો ને હોય પણ માં ફતાવે છે. હા મારે મૂડી આલવાની હતા ને તો આ આવે છે તાને હું
ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં. અને મારે તો જેટલું જોવો ને એટલું આલી દે, એટલી મારી હેસિયત છે.
અલે જીગર મી હું કરું જેઠાલાલ તે મને હાલતા જ નહીં યાર, હાલવાન પૈસા તો ના છે, પણ અમુક વખતે એવી પરિસ્થિતિ આવી જાય તો પૈસા ના આવ્યો હોય યાર.
સાચી વાત છે, પણ ત્રણ મહિના તો ના ગલાય. સો રૂપિયામાં તમે ત્રણ મહિના કરો તો ના લ.
પરિસ્થિતિ એવી આવી જાય એટલે યાર.
લે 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 પકડ તારા પૈસા. કાલે દહ મોનો તો આબરૂ કઈ નાખી મારી, ખબર નહીં પડતી તને?
એટલે મફત પૈસા આલે ફેંકી દીધા, મફત આલું છું.
ફોન ચોરીને જતો રહેવાનો હતો તારો એકસો વીસ રૂપિયા લઈને.
ત્રણ ત્રણ મહિના તો કઈ કરવાના ના હોય. એકસો વીસ કોઈ કિંમત છે નહીં.
હા તો બીજા ફટાફટ પૈસા લાય હેડ.
છૂટા ના બે બોકરા લઈ જા એસી ના.
બોગરાવ કરવા છે મારે.
કચરો તું વારતો નહીં રે, પણ હોતી છે તું.
ના એ વાત તો હું તો
આ આ જેઠાલાલ લાદો છે તમારો પડોશી છે.
આ મારો પડોશ ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, લઈ લે કે સફાઈ તો રાખવી પડે.
ના યાર સબ મારા કન દેશી બોકરો તો અહીં બાવળીઓમાં વાત લાગે.
ઓ ઓ ના કરતી તો પેલા આમ થોન પેલો સોમો બે હારા નેસા વાળા મેં લાના. અત્યારે પોસ વાગે તો આઈ ગયા તા ને બાકીનું નોમું આલીન અને અંબાજી નીકળી જાય રે.
અરે ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, ઘડા ગંગાથી હવે વ્યવહાર ના કરશો. તમારા પૈસા આરે લઈ લ્યો.
મને છૂટા નહીં કોક મેં ઠાન છેલ્લો બેલ્યો હાલ દેવ.
ભાઈ તું ફટાફટ પૈસા આવવાનું કર નહીં યાર, બાકી ના
તાર અંબાજી તાર નહીં મેદી આલું, મેદી મેદી લે.
ના એટલે આવી અમાર મેદી
અલે મેદી મેલીને અંબાજી જાજે.
મૂર્ખા તને કોઈ ખબર પડે મેદી કોણ મેલા?
લે હો વાળું બોક્સ તો પણ એસી માર દેવ. લે
નહીં લે માર તો પૈસા આલવાનું કર ને તું ફટાફટ.
પૈસા છૂટા નહીં અમને લઈ જાજે.
કાલની આબરૂ કઈ નાખી મારી.
તારા કરતા જે ઠોલા લે હારા એ જોજે ડાબરી જેવું મોઢું છે તોય પૈસા બધા દે છે.
મને બાકીમાં પેલી દૂધની થેલી આલો એક.
એ બાજુ બંધ કરી દીધું ભાઈ. આજે આજે રોકડા કાલે ઉધારા.
અલ્યા હાલો યાર, તમારા ઈ લઈ જઈએ છે ને તમે હું લેવા મારી આબરૂ કાઢો છો યાર.
આમાં મારો ધંધો નહીં થાય ને તો ચાલશે, બાકીમાં હાલવું જ નહીં મારે. એ ભૂસે હુકાઈ તો ને તો તમે લાકડો જ્યાં થઈ તો તોય હાલવાનું નહીં.
અરે હું યાર ઓવાના હંગાથી હમણાં મોટી ને મોટી ફેંકતો, તમે આવું ચમ કરો છો યાર?
તાને મી કોઈ આવ્યું બેટો માટે દુકાન નહીં કરી. તમે આમ સોના મોના હેડ વાળું કરજો. આ રસ્તામાં કોઈ બી કોટા બોટા પાથર્યા નહીં, રસ્તો વારેલો છે તારો મેં કરવાનું કરો હેડો.
હવે પૈસા તાર એસી રૂપિયા.
છૂટા નહીં આમાં જા હમણાં લઈ જજે કોક દૂધ બૂધ કોક સામે ની પીવા થ દોર હેડ.
પણ મન તો આલો યાર, હું દૂધની થેલી.
કોઈ ના મળે યાર. જેઠાલાલ ને કરવાનું કરો પછી હમણાં વાયકન થાપ આવે પછી બરાબર ના.
અરે પેલાના હંગાથી હું એવી એમ તમારી દુકાનની હેડસેટ બતાવતો તો મારી હેડસેટ બતાવતો, તમે મારી જ આબરૂ કાઢી. આવું ચાલતું હોય યાર?
એટલે એની હેડ છેદ બતાવી મારી દુકાનની મૂડી તમે આલી છે.
આ મૂડીની હેલી પણ કોકના હંગાથી વાત કરી હોય તો મારી આબરૂ ને કાઢો છો.
તમારે પેલી બે બકરીઓ છે ને એ જઈને સારી ખો ઓય દુકાનની આબાન નહીં એમ નીમ બાકી લેવા હેડે હેડે હોય કન આવો છો તમારા દોત મકાઈના જેવા લઈને યાર.
આવો સ્વભાવ રાખશો ને તો કોઈ નહીં આવે.
આ તો ભાવ મારો જે છે બરોબર છે, જા ને તું. આ ઈ છે ભાવ વાળી માર તો કોઈ મફત આવે છે દુકાનમાં માલ. હા બાપરા હા.
અરે હું થયું લેતા મોના?
પાછા આયા પાછા ફેંકવા વાળા, મોટી મોટી ખાલી ફેંકતા જ આવડે છે. પાછા કે મન તો જતન જતે કે દૂધ ની ઠેલીઓ ને આલ દે છે તો કન આલ્યું.
એ વાત સાચી છે, પણ હું શું કેમ છું, બધી વાત જવા દો.
હા
પેલા સોમભાને અમથોબા બે હે અંબાજી હેડીને જતા રહ્યા, આપણને કઈ કીધું એ નહીં.
ઓ આજુ પેલા રણજુબા કે તા ખબર છે ને? હા તેવું કરીએ આપડે ગોઠવો.
તે આપણે જઈએ પણ મને હેડા હે યાર.
અલી યાર એ અઢાઈ જ કરતા ના, એ તો ઊંધા કઈ લઈ જઈએ હું.
એવું
હાવ એ તો પેલું છે ને આપડે તમને ટાયરા ગુની આમ કરી દેવજો અને આમ ઢસેલી મેલે એટલે જોવા જવું એ જાય. પછી ચીકર કેટલા પોકે છે, અંબાજી જઈને પોકે છે કે સોય ઉકેરો આમ ફે જાય છે.
તું ઢારમાં મને નાહી દેતો તો કે મેં વોખમ નહીં પડી જાઉં હું.
એ તો જો જવું એ જાય સાયકલ ગુની. પેલું ને ના થતા ને આપડે પેલું ટાયર બનાવીને નતા ફેરતા આમ આમ પેલા લાકડી
એ હું કુંવારો હતો ને તે દસ વર્ષ અંબાજી હેડીને ગયો, અને આપણી નેનપણની યાદ આવે એ તો તને ખબર છે.
આવત ના આવત ના આવત ના ને પણ યાદ છે એ આવે પાછી.
દસ વર્ષ હેડીને ગયો અંબાજી તો મજા આવી જાય છે. કોઈ એક માતાજીની એક ધોમમાં હેડાય ઓમ એમ લાગે આપણને કે નહીં હેડાય નહીં, પણ દસ વર્ષ હેડીને ગયો તો તોય ફૂલ્લોય નહીં.
હા તે લેવાનો કઈ જઈએ પાછી ને કરીએ અંબાજી.
હા તે હેડો.
ઓને પાછા હું કેવું છું, આપડે પેલા શોભા ને અમથાભા કલાક દોઢ કલાક જેવું થયું છે, એટલે આપડે તો કે ભીડ આ લોકો થઈ જાય તો ચોક ભેગા થઈ જાય પાછા આ રસ્તામાં.
હું શું કહું છું, ઈ ઓને કાપીને સાઈડ ને આપણે અગાડી જતા રહેવાના છે. આપણને પૂછ્યું નહીં ઓને બેને કાબુ છે કે નહીં આબુ એમ.
ઓવા હા તે લેવાનો તાન જઈએ.
હા તે ગાયે ગા જઈએ.
હાવ અલે જેઠાલાલ કેટલી વાર ચાલે લેવાનો કી યાર.
અલે આયો
ઓય યાર ભલા આદમી તમે મોરું કર્યું. લેવાનો તાને બોલતા બોલતા જઈએ.
આય. જય અંબે, બોલ મારી અંબે, જાના જરૂર હે, બોલ મારી અંબે.
જય જય અંબે, અંબાજી દૂર હે. જય જય અંબે. લેવાનો તાને ઉઠાવ.
મારી અંબે, મારી માની જોગન કોઈ આનંદ આવો, કોઈ આનંદ આવો.
જય જય અંબે.
આજ તો કોઈ આનંદ જ અલગ છે અંબાજી જવાનો.
મજા આવે રે હેડવાની મજા આવે હું.
અને એક વાત કહું અમથાબા, મને બચપન ની યાદ આવી, મારા કાકાના અંગાતે એક વખત જોતો ને અંબાજી હું, તે કોઈ મજા આવી, કોઈ મજા આવી.
ઓવા.
આજ મારા કાકાની યાદ આવે, બોલો મને.
અરે કાકાની તમે હું વાત કરો, હું મારા કાકા અંગાત હું જતો તો નાનો હતો તાને તે અમે જ્યાં જ્યાં હેડી તે પાંચ કિલોમીટર એરા શેતી થઈ ગયા, પાંચ કિલોમીટર હું શેતી થઈ ગયો.
હા હા,
એરા આગળ જતા હું પાછળ પાણી પીવા ગયો તે મને આગળ ભેગા થયા ને મને આગળ ભેગા થયા ને એવો મારે એવો મારે જબરજસ્ત મારે તો
ના હોય તે ભલા ધોન રાખવી પડે અત્યારે તો ઓગળી પકડીને હેડવી પડે. અત્યારે પબ્લિકમાં છૂટા પડી ગયા તો કોઈ રાની તાની ના થાય આપણું.
ના થાય ને ખોરવામાં તકલીફ ના થાય.
તા ના હું. અને આ અંબાજી જવાનો પ્રોગ્રામ તો મારી માની જોગન એક મહિનાથી મેં બનાવ્યો હતો. ડોશીથી ખોનકી ખોનકી પૈસા હું ભેગા કરીને લઈને આવ્યો છું. અને અત્યારમાં તો કીધું ને ડોશીને, હું કીધું અંબાજી જાઉં છું.
ના ભાઈ,
હાવ જા કે જા, તારું મોઢું લઈને જા કે, એકલો ને એકલો તાને.
એમ કે દીધું હશે.
અરે બખાડો કરે છો.
પણ હારું બચપનનું તો જબરું યાદ આવે ન કઈ હેડ.
અરે જબરી યાદ આવે છે. અને એક વખત હું નવા નવી લગ્ન કર્યો હતો ને, એ વખત મારી ડોશી હંગાથી લઈને ગયો તે મારી માની જોગન થાક એવો લાગેલો, મને થકવી નાખેલો.
હા હા
બોલો હેડી ના કે કોઈ નહીં ને.
ના, મારે તો ડોશી હંગાતી હતી. હું કે ઘેર સોની મોની પડી રહ્યા તને હેડવાન તાકાત ના આવવાનું, હું હેડ કીધું ના મજા આવે કીધું.
અલે પણ એ વખત તમને ખબર હતી મારી ડોશી કેવી હતી. આ આવી આમ આમ પાડા જેવી હતી. હની હેડી કઈ યાર.
ના ડિયા કે આપણા અંગત શોભા ના શોભા તાર.
તા ના હું ના જો ભલે હારો મોડું થઈ જાય, આપડે તો હવના પેલા પોકવાન છે.
હા, પેલા આગળ પહોંચ્યા બધા, જો આપણે યોના આગળ છે કટ મારી લઈએ.
જય જય અંબે.
બોલ મારી અંબે, જાના જરૂર હે.
અંબાજી દૂર છે. મારી માની જોગન પેલા કહેવાય નહીં રે ચોમો નામ તો આમાં શીખા જેટલા પહોંચ્યા છે કોઈ દેખાતું નહીં પેલ બાદ.
ખમામાં ખોટ નહીં, દવામાં લોટ નહીં, હેડ આદ્યું નહીં એમનો મન તો.
હું યાર ભલા આદમી ને હેડ આ તો આમાં ખાલી પચાસ કિલોમીટર જ છે. અમને વાર નહીં લાગે, ખાલી કલાકમાં તો પહોંચી જાઉં. અને પેલા શોમાં આમ જો એરિયા શિખર પોકવા જાય આપણને, આપણે ઈવાને પેલા પહોંચી જવાનું છે પાછું.
ખમામાં ખોટ નહીં, દવામાં લોટ નહીં, તું તો કે આ જાય પેલા જાય એમ કરી કરી તો દોડાય દોડાય દમ કઈ નાખ્યો યાર.
હાલો હેડો, જય જય અંબે.
બોલ મારી અંબે, જાના જરૂર હે.
અંબાજી દૂર છે. હાલો હેડો, રમકાવતા ને મ.
રમકાઈ છે ઠેઠ હુંદી.
મોકરી માની શોગન આ પબ્લિક જાય છે ને આમ મારા આમ એટલો જીવ લલપલ લલપલ થાય છે ને કે હું એ હેડી નીકળું પણ કીધોમાં કોઈ નહીં, અંબાજીના તાકડે કોઈ નહીં. આમ આડાદાન તો હું પેલા ગામમાં જોતો તે શાબાન લૂંટી લીધા હતા. જેટલા પૈસા લગભગ સિત્તેર એસી હજાર રૂપિયા ત્રણ ઘર મહી કાઢ્યા હતા. મોકરી મારી શોગન એ વાને વાતો હોય મળી જાય ને તો આમ તરત ઘી જોર થઈ જાય, ઉભરાય આમ તો ઘી જુમાય બહાની પાંચસો તો ભૂઈ પડી જાય, એટલી આમ મજા આવી જાય. આમ કોક આવે તાની વાત પેનું હોય તો નહીં મેરાવે. આ તો આ ગુફા હતા રોડ પર જવા દે, એમને કોક આયા ભેગું છે મૂર્ખું, કોઈ દેખાતું તો નહીં. આટલું ભોરાવા દે આમ મોટું નો એટલે કોઈને ખબર ના પડે. સિક્યુરિટી પાઠ એમ ભોરાવ અને આવે એટલે તરફ લઈને પકડી પાડું. આ દે હજી સુધી કોઈ દેખાતું નહીં, હજી સુધી કોઈ દેખાતું નહીં. આવે છે, આવે છે આમાં.
અને ફૂટ ફૂટ
આ
અરે આમ બાબા, આપડે પેલા ગોડાબા ને જેઠાલાલ ને કીધું નહીં તે પાછા રીવાને આજે મારી માની જોગન કે એકલા ને એકલા ના આઈ ગયા.
હા, લેવાના તો છે રે. મને કાલ હોજે તો કહી ગયા કે જોન તો અમને કહેજો, પણ જેઠાલાલ તો ના જ પાડે કે હું હેડી આખું કે ના હેડી આખું.
હા,
હું કે પરી રહેતા થાય તો જરૂર હે.
તે પણ કહેવાય ના કહેવાય ના ભલા મોણા રીવાને લાવવાના હતા, મજા આવે થોડું આમ મજાક મસ્તીમાં હેડ્યા જો કે અંબાજી.
આમ તો હંગાતો, હા હંગાતો તો મજા આવતો, મસ્તી થાય જ નહીં.
અરે આમ થાબા, અરે ધજા તો જઈ.
હા, તમારા હાથમાંથી થઈ ગયા તો
અલે મી પેલા કેમ્પે મેં કીધી હું ભલા મોણા ખાવામાં જ ધ્યાન રાખો છો તમે.
અરે યાર હું ખાવામાં તો આમાં પણ તજા તમને યાદ ના રહે.
પણ એ કેમ્પ તો ચેલા રહ્યો, અમે પાંચ કિલોમીટર હેડી નીકળ્યા. હવે
શું કરીએ તાન?
આમ હેડે જઈએ તાન શું કરીએ? આમ ધજા બીજી લઈ લેજો આગળથી.
આગળથી બીજી લઈ લેજો હેડો ને.
હા તાન
અને આમ ખાવા બાવાનું કોઈ માપ રાખજો. આમ તો પૈસાથી ખાવાનું તો માપ તો નહીં રાખતા, અને ખાવાનું માપ રાખતા તો મફત જેવું છે.
એ ભલા મોણસ ખાવા ખાવા હું તો અપ્પા કરું છું, ખબર નહીં તમને.
અપ્પા ને આ તો વાંધો નહીં અપ્પા.
તાન ખાવાનું હતું. અરે આ કોણ આવે?
હલો હારું વાંધો થી આવે
અલે આ તારે માથાભારે ભિખારી હોય જો આવ્યો લે તું.
પૈસા લાય, પૈસા લાય.
અરે તારો તો બીજો ધંધો ખરો.
પૈસા હું કરવા તારે?
હા,
મારે બીજો કોઈ ધંધો નહીં, આ જ ધંધો છે મારો.
જો જાય ભટકાય છે, જો જાય ભટકાય છે, અંબાજી જઈએ છીએ.
લાખો. અરે અંબાજી જતા હોય તો જો મોહનમ જતા હોય, મારે નહીં જોવાનું.
છોડ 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 પેલો હાથ છોડ.
અરે આ હાથ તો છોડ મારા, હાથ છોડ, હાથ છોડ.
આટલી પબ્લિકમાં આબરૂ કાઢે આબરૂ કાઢે, ખબર પડે તને કોઈ?
પૈસા લાય, પૈસા લાય.
માપ મારા, માપ મારા. અરે તું જોન જાય તો અંગાતો થઈ જાય તને બતાવવા કોણ?
એટલે ઓય પૈસા લઈને થોડા નીકળે છીએ અમે, અંબાજી નીકળે છીએ.
એટલે મફતનું ખાવાની એકલી પડે બે જણા.
મફત થોડુંક મફત તારો બા ખાતો વાત કરે છે તે.
તાન તાન પૈસા નહીં, તાન અંબાજી કેમ કેમ તો હતો?
અરે હેડીને જવાનું એ તો પૈસાની જરૂર પડે છે.
હા તો ઈ તો કેવું તું મફતનું ખાવાની એકલી પડે તો બે જણા.
પણ મફતનું તને તો શું કરવા આવ્યો તું?
પૈસા લાની યાર, તું મગજમારી કર્યા કમ.
અરે આબરૂ કાઢે આબરૂ કાઢે મારી માની તો આબરૂ કાઢે, હમણાં હાલ થાપાવો પડશે આટલી પબ્લિક વચ્ચે. માપમાં રહેજે પાછો.
હટજે હટજે જો.
અરે અંબાજી નીકળે છીએ ખોટા તું એના કરે ના કમ જાય હમણાં હાલ.
આ તો ખાલી પૈસા ઉઠાઈ લઉં છું અને મગજમારી કરશો ને તો આખા નાખા ઉઠાઈ લઈએ.
હા, હેડ હેડ સોનમની આ કીધા.
હે હે તાર ગોમ છે બાજુ કે તાર ગોમ
હા આઈ ગયું મારું ગામ, જોયું જોયું?
તારી આટલી પબ્લિક વચ્ચે આલી મારી માની તો કે આલી એમ થાપા.
પૈસા લાઈને યાર તું પૈસા
અલે આ તે પચીસ હજાર લઈ જાવ, પચાસ પંચોતેર હજાર લઈ જાવ. જો અરે પણ અંબાજી જવાનું છે.
એ એ ભાઈ આ તો ભાડાના પૈસા લઈને આવ્યા છે, તું ખાલી ખોટી મગજમારી કરે નહીં.
ઈ જઈને માગીને લઈ લેજો કોક ના કોહન.
તે માગવા તું આવ્યો છે અમે
પૈસા તું લાઈને
તું મગજમારી કરે નહીં, ખોટી મગજમારી કરે નહીં આટલી પબ્લિક વચ્ચે, નકર પોલીસ
અલે
પૈસા લાના, પૈસા લાના
તારી
અલે એ
છે. હા
પૈસા એ પૈસા નહીં તું
લે તને શરમ આવે? તને અંબાજી નીકળે તો આવું તો કરવાનું આવે તારે?
પૈસા કીધા મેં કાઢ. અરે કીધા મેં પૈસા કાઢ લે.
ના તું જોઈ દે, હું ના કાઢું, હું ના કાઢું.
પૈસા તો પૈસા તો હું છોડે નહીં.
અલે આ સોમભા
તું મગજમારી કરે નહીં.
કેટલા છેલ્લા સારે હા તો બરોબર છે.
પાંચ હજાર જેવું.
તારે કેટલા ચાલ્યા?
એક કોમ કર, પૈસા મન પાછા આલજે અને અંબાજી આપવું હોય તો હંગાતી લે.
હા ગાધે હા ગાધે ખર્ચો અમે કરીશું ભાઈ.
અમે ખર્ચો કરીએ બસ, ખર્ચો અમે કરીએ.
હા ગાધે
એ મફતનું ખાવાનું છે તો ખવડાવી દો પેલા.
એટલે તમે બે જણા મને છેતરવા આવ્યા હા? માતા નહીં આવે આમ ને કરવા કરો હરો. બીજા પડે જ પૈસા
બીજા પૈસા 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 અત્યારે આબરૂ ના કાઢે ને અંબાજી જઈએ છે અમે પાછા તે રીતના આવશું.
બધું કરીશું.
માગતા માગતા જતા રહો, માગતા માગતા.
અને એ ધંધો તારો છે, મારો થોડો છે માગવાનો.
હું માગતો નહીં, હું નહીં માગતો, હું પરાઈ લેઉં છું.
એ તું તો માગે, તાર તો પેઢી હે.
આવશી કીધો તમે.
એ નહીં, તાર પેઢીનો ધંધો છે, આ મારો થોડો ધંધો છે.
હા તો પાછું માગતા શરમ કર, માગતા શરમ કર તું.
કે બીજી પેઢી.
માગતા અમે નહીં માગતા, માગે તો તું.
અરે આના બે જણા મોર
હા માં હમારો છો ને તો બસ હમણાં બરાબર ના વેટી ગાલે.
અને અલે પણ અંબાજી ને આકડે હવે મેં અંબાજી આબુ દેખા ખર્ચો કરીશું તને તો ના
મજા નહીં આવે, મજા નહીં આવે.
તું અંબાજી નીકળ્યો હોય તો હું હાની આમ નીકળ્યો હોય, મારે નહીં જોવાનું.
પાડીએ.
હા આ જોજો મારી મારી તો એમ તાબા એક કામ કરો, પૈસા તો ભલે લઈ લીધા છે પણ એક એક ખેંચી ખેંચીને થાપ મેલીને દોરીને નાખી જઈએ.
હા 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 એમ કરવું
હા, એને ખબર પડે કે આજ પૈસા મોકા પડે.
પૈસા કેટલા લેવાય?
હા
પૈસા તો પૈસા તો અરે હું
હું વાત કરીને આવી કણે
અમારે શું વાત હોય
હા, મારે કોણથી અંબાજી જવાનું પાછું આવવાનું વિચાર્યું થોડું.
નેકળવાનું ને કરવાનું કરો, મજા નહીં આવે પાછા.
અન્ય કરીએ
નેકળો
આમ તાબા
જતા રહ્યા તો છેતરીને જતા રહ્યા, જતા રહ્યા હાથમાં. તમે આવવાનો છું તમારા ઘેર તો રકમ તો આવી ગઈ છે પચાસ જેવી.
મારી માની છો કે આમ તાબા આલી તો જોર આલી છે, ચાર દાડા તો ખા નહીં એ રહ્યો એવી આલી છે ને.
મુતે ખતરનાક આલ મુતે એવી ખેંચીને આલીએ ને તો દાઢો એ લીજીએ છે.
પણ એ પોચ પોચ હજાર ની તો એ પોચ પોચ હજાર લીધે, પણ દવા તો હે ને પોચ દસ હજાર ની તો ખબર છે.
પણ
અને અંબાજી તો ભલે પૈસા ના મેલે એને, અંબાજી જવું એટલે જવું,
વાંધો નહીં, જાવું એટલે જાવું. હેડીને આવવાનું થાય તો પણ કશો વાંધો નહીં, પણ અંબાજી દર્શન કરીને આપવું.
હેડીન પાછા આવશું. અને બીજી વાત કે જતા તો જતા રહીએ આપણે હેડીન.
હા
એવું લાગે ને કે આપણા ગામની બસ નીકળી છે, બસ ના પેલા નીકળી જવાની, દોટ મારી પાછળ લબડી જવાનું.
હા લબડી જવાનું, સીધી ચડી જવાનું.
અંબાજી તો જવું એટલે જવું.
હા જવું એટલે જવું દર્શન કરવાના.
લે હેડો તારે, બોલો બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
હા જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે.
હા, મારું હિંમતનગર, હા.